Audio Jungle. Audio Jungle.
હારીજ ખાતે ભગવાન પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે એકસો ચોપનમી ભવ્ય શોભાયાત્રા નીકળી. હારીજ ખાતે સમગ્ર બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રામજી મંદિરથી રથમાં બિરાજમાન કરી શ્રી પરશુરામ ભગવાનની પૂજા અર્ચના કરીને ગામ તળાવ રામજી મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. એક બગીચામાં ભગવાનની વેશભૂષા સાથે બિરાજમાન થયા હતા. ભવ્ય શોભાયાત્રા મુખ્ય બજારથી સમગ્ર શહેરમાં ડીજે મ્યુઝિકના તાલે વાજતે ગાજતે પ્રદક્ષિણા કરી હતી. નગરજનોએ શોભાયાત્રાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શોભાયાત્રા નિજ મંદિર પર ફરી ભગવાનની આરતી પૂજા કરી ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. શોભાયાત્રામાં હારીજ સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ, યુવાનો, ભાઈઓ બહેનો જોડાયા હતા. બહેનોએ શોભાયાત્રામાં ગરબાઓની રમઝટ જમાવી પરશુરામ ભગવાનની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો ઓફિસ સમી.